નમસ્કાર દર્શક મિત્રો, આજના પાંચ ઉપયોગી એવા સમાચાર વિશે વાત કરવાની છે. એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને તો બે હજાર ચોવીસમાં વાહન ચાલકોને બોજો. વધતી જતી મોંઘવારી વચ્ચે હવે વાહન ચાલકોના ખિસ્સા પર વધુ બોજ પડવાનો છે. જૂની કારની નંબર પ્લેટ માટે ત્રણસો ને એકવીસ રૂપિયા અને ટુ વ્હીલર માટે ત્રણસો ને પાંત્રીસ રૂપિયા ચૂકવવા પડશે. વાહન ડીલર જૂના ભાવમાં કામ કરવા તૈયાર ન થતાં ભાવમાં વધારો કરાયો છે. હવે નવી કારની નંબર પ્લેટ માટે સાતસો ને એક્યાસી રૂપિયા અને ટુ વ્હીલર માટે ચારસો ને પંચાણું રૂપિયા ચૂકવવા પડશે. મિત્રો, અગાઉ કારની નંબર પ્લેટ માટે ચારસો ને સાઠ રૂપિયા અને ટુ વ્હીલર માટે એકસો ને સાઠ રૂપિયા વસૂલવામાં આવતા હતા. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો વાહન ચાલકો ધ્યાન આપે. કાર ચાલકો માટે એક અગત્યના સમાચાર સામે આવ્યા છે. કેન્દ્ર સરકારે સેન્ટ્રલ મોટર વ્હીકલના નિયમોમાં મોટા ફેરફાર કર્યા છે, જે અંતર્ગત નવા નિયમ અનુસાર હવે આઠ વર્ષ સુધી જૂના ગાડીઓનું ફિટનેસ સર્ટિફિકેટ બે વર્ષ સુધી વેલિડ રહેશે. એટલે કે જ્યારે તમે નવી કાર ખરીદી હશે તેના આઠ વર્ષ સુધી તમારે દર બે વર્ષે વ્હીકલ સર્ટિફિકેટ ઇસ્યુ કરાવવું પડશે. હવે આઠ વર્ષ કે તેનાથી વધારે જૂની ગાડીઓ માટે દર વર્ષે ફિટનેસ સર્ટિફિકેટ બનાવવાનું પડશે. સરકારે એવી ગાડીઓની ફિટનેસ સર્ટિફિકેટ બનાવવા માટે એક ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધીનો સમય આપ્યો હતો. નવા નિયમ, જેને સેન્ટ્રલ મોટર વ્હીકલ રૂલ્સ બે હજાર ત્રેવીસના નામે ઓળખવામાં આવે છે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ તો બે હજાર અઠ્યાવીસ સુધી મફત અનાજ મળતું રહેશે. મોદી સરકાર દ્વારા દેશના એક્યાસી કરોડ રેશન કાર્ડ ધારકો માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જે નિર્ણય ગુજરાતના એકોતેર લાખ રેશન કાર્ડ ધારકોને પણ મોટો ફાયદો થવાનો છે. નિર્ણય મુજબ બે હજાર અઠ્યાવીસ સુધી મફત અનાજ મળતું રહેશે. આ યોજનાનું નામ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના છે. આ યોજના કોરોના કાળમાં શરૂ કરવામાં આવી હતી અને આ યોજના મુજબ પાંચ કિલો ઘઉં અને ચોખા આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો નવું વર્ષ ખેડૂતો માટે ફાયદો. નવું વર્ષ દેશના ખેડૂતો માટે ઘણી ભેટ લઈને આવ્યું છે. મોદી સરકારે કૃષિ ક્ષેત્રને મજબૂત કરવા અને ખેડૂતોની આવક વધારવા માટે બે હજાર ચોવીસમાં પોતાની તિજોરી ખોલવાની સંપૂર્ણ યોજના બનાવી છે. આ અંતર્ગત ખેડૂતોને છ હજાર રૂપિયાના બદલે વાર્ષિક નવ હજાર રૂપિયા આપવામાં આવશે. ઉપરાંત પાક વીમાનો વ્યાપ પણ વધારવામાં આવશે. સરકાર આગામી બજેટમાં આ માટે જંગી ફાળવણી કરવા જઈ રહી છે. મિત્રો, આ મામલાને લગતા બે વરિષ્ઠ અધિકારીઓએ કહ્યું છે કે સરકાર બે હજાર ચોવીસ અને પચીસના બજેટમાં કૃષિ ક્ષેત્ર માટે લગભગ બે લાખ કરોડ રૂપિયા ફાળવી શકે છે. આ વર્તમાન નાણાકીય વર્ષમાં જાહેર કરાયેલા એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ કરોડ કરતાં લગભગ ઓગણચાલીસ ટકા વધુ હશે. મિત્રો, આ ભંડોળની મદદથી તે માત્ર ખેડૂતોની આવક વધારવામાં મદદ કરશે નહીં, પરંતુ પાક વીમાનો વિસ્તાર વધારવામાં પણ મદદ કરશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો talpatri ni Sahay યોજના. તાડપત્રી ખરીદવા માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર સહાય જાહેર કરવામાં આવે છે અને અનુસૂચિત જાતિના ખેડૂતો માટે તાડપત્રીની ખરીદી કિંમતના પંચોતેર ટકા અથવા તો અઢારસો ને પંચોતેર બેમાંથી જે ઓછું હોય તે મળવા પાત્ર થશે. મિત્રો, ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ મળશે. સામાન્ય ખેડૂતો માટે તાડપત્રીની ખરીદી કિંમતના પચાસ ટકા અથવા તો બારસો પચાસ બેમાંથી જે ઓછું હોય તે મળવા પાત્ર થશે. મિત્રો, આમાં પણ ખાતા દીઠ બે નંગ તાડપત્રી મળવા પાત્ર રહેશે. મિત્રો, છેલ્લી તારીખ બાવીસ એક બે હજાર ચોવીસ છે. ત્યાર પછી મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ મહિને કુલ સોળ દિવસ બેંકો બંધ. મિત્રો, નવા વર્ષનો પ્રારંભ થઈ ગયો છે. વર્ષના પ્રથમ મહિનામાં વિવિધ રાજ્યો અને શહેરોમાં બેંકો કુલ સોળ દિવસ માટે બંધ રહેવાની છે. ઉત્તરાયણથી લઈને પ્રજાસત્તાક દિવસ સુધી જેવા પ્રસંગોને કારણે બેંકો બંધ રહેવાની છે. સોળ દિવસની રજાઓમાં બીજા અને ચોથા શનિવાર અને રવિવારની પણ રજાઓ સામેલ છે. નવ દિવસ સુધી શેરબજારમાં કોઈ ટ્રેડિંગ નહીં થાય. આવી સ્થિતિમાં જો તમારે આ મહિનામાં બેંક સંબંધિત મહત્વપૂર્ણ કામ હોય તો તે વહેલી તકે પતાવી લેજો. ત્યાર પછી મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો કોરોનાના પાંચસો તોતેર નવા કેસ. દેશમાં સતત વધતા કોરોનાના કેસોએ અરાજકતાનું વાતાવરણ ઊભું કર્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં દેશમાં પાંચસો તોતેર નવા કેસ નોંધાયા છે, જ્યારે મિત્રો બે દર્દીઓના મૃત્યુ પણ નીપજ્યા છે. ચારસો લોકો સ્વસ્થ થઈને પરત ફર્યા છે. મિત્રો, હાલમાં કોરોનાના ચાર હજાર પાંચસો પાસઠ સક્રિય કેસ છે. ગઈકાલે કોરોનાના સબ વેરિયન્ટ જે એન વનની કેસની સંખ્યા એકસો સત્તાણું પર પહોંચી ગઈ છે. જે એન વન વેરિયન્ટને લઈ લોકોને સાવચેત રહેવા માટે સૂચના પણ આપવામાં આવે છે. નવા વેરિયન્ટથી કેરળ પર સૌથી વધુ અસર થઈ છે.